હતી ત્યારે હાલમાં તેઓ આપણી વચ્ચે ઉપસ્થિત નથી પરંતુ ચાલુ રહે તે માટે તેમના પિતા નવીનભાઈ ઠક્કર ચાલુ વર્ષે મહાશિવરાત્રી આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ આ પ્રસાદનો લાભ લીધો હતો દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહે ભોલેનાથ દર્શન કર્યા હતા સાથે પૂર્વ ધારાસભ્ય સીમાબેન મોહિલે વોર્ડ નંબર અંગ્યારના પ્રમુખ જયેશભાઈ પરમાર વિસ્તારના કાઉન્સિલરો કાર્યકર્તાઓ પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા સાથે તમામ લોકોની પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે વડોદરા શહેરના દરેકે દરેક શિવ મંદિરોમાં ખાસ કરીને ભાવિક ભક્તો માટે પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે કારણ કે આજે ઉપવાસનો દિવસ છે અને ઉપવાસના દિવસની વિશેષ વ્યવસ્થા અહીંયા સુપ્રુતેશ્વર મહાદેવનું મંદિર અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એમનું થોડાક જ વખત પહેલાં અવસાન થયું એમના કુટુંબ દ્વારા એમની પરંપરા આજે ચાલુ રાખવામાં આવી રહી છે સચિનભાઈ ઠક્કરના પિતાશ્રી અને આ મંદિરની સમગ્ર ટીમ એમના માધ્યમથી આજે એમની ખોટ ન પડે અને ભાવિક ભક્તોને પ્રસાદીનો લાભ મળે એ પ્રકારની વ્યવસ્થા જયારે કરવામાં આવી છે ત્યારે આ મંદિરના અમારા ગુસ્વામી મહારાજશ્રી અને એની સમગ્ર ટીમ ખૂબ અભિનંદન આપશે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી તથા તમામ હોદ્દેદારો આજના મહાશિવરાત્રી પર્વ નિમિત્તે મારા સંત સચિન વખતે આ કાર્યક્રમ રાખતા હતા અને આ વખતે એમનું અવસાન થયેલ હોવાથી આ કાર્યક્રમ હું ચાલુ રાખું છું મારા સમગ્ર ભાઈઓ બહેનો તરા દરેક જણે મને ખૂબ સાથ અને સહકાર આપેલો છે તે બદલે એમનો ખૂબ ખૂબ આભાર